નો કામ. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા Vlog જોતો એ બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો પહેલાં તો બધાને જય માં મોગલ ને કોમેન્ટમાં જય આરાધ લખી નાખજો અને જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો આજે તો જોરદાર સમાચાર આવી જશે, કારણ કે કારખાનાનું છે આજે મુહૂર્ત. તો થોડી વારમાં મુહૂર્તમાં જઈએ અને તમને પણ બતાવીએ. તો આજે સેવડો અને પેંડા ખાઈ આવી અને કામ ધંધા થઈ ગયા છે ચાલુ, અમારી જોબ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો નીકળી જઈએ હવે કારખાનાના મુહૂર્તમાં. ત્યાં સુધીમાં એકાદી કોમેડી રીલ નહીં પણ એકાદી રીલ શૂટ કરી લઈએ. તો ઇન્સ્ટાગ્રામમાં આપણી રીલ પણ આવે છે, સુજીત ડાબસરા 14 કરીને મારી આઈડી છે, એ લિંક તો ડિસ્ક્રિપ્શનમાં આપું જ છું, તો એમાં જોઈ આવજો, મારી રીલ પણ હોય. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. કારખાનાનું મુહૂર્ત થઈ ગયું છે હવે. ડગો બધા મુહૂર્તમાં બેસી ગયા છે.
સારો આવ્યો છે.
ડગાકા ડીશ છે સ્પેશિયલ, ડગાકાની ડીશ છે અને બધા અમુક અમુક મુહૂર્ત કરવાનું બાકી છે, મુહૂર્ત કરે છે. ટાઢના ઓછા કારીગર આવ્યા છે.
Karkhanana nu murat કરી વાળ્યું છે, પેંડા ખાઈએ છીએ. તમારે ખાવા હોય તો હાલો.
હા, એમ પેંડા ખાવે, ડગાકા રો ખાય છે.
હા, ખાવા હોય તો હાલો. પ્યોર માવા.
નો કામ
માનતા થઈ ગઈ હે, કઈ વાંધો નહીં. હવે આપણે ગમે ત્યારે પકડીને ખિસ્સા પકાવી પડે. હવે તે માતાજીના નથી, હવે તો આના એકના જ છે ને, માતાજીનો ભાગ પૂરો થઈ ગયો. બધા તારો બાપ હવે તો નહીં. હવે
થઈ ગયું છે જોરદાર રીતે. દેવા તો ફર્સ્ટ ક્લાસ પેંડા ખાય પણ એના વાળ કાપવા નહીં દેવા. અને બે જો ડીશમાં પેંડા તો એક જ છે ત્યાં, હમણાં જોજો થાય એવું. હે તો માનતા પૂરી થઈ ગઈ. જોયું કેવા ગળકે છે. નાના અમથા શેઠ છે રો, હાલા રે. હા હા રો, આમાં નાના અમથા શેઠ છે રો. તારું નામ શું છે? હે રે ઓર્ડર રો એ હા
આ અમારા મોટા કારીગર છે અને 200 હીરાના સાંજે તાળા મારે છે એવો કારીગર મોટા મોટા.
સાહેબ બધા પેંડા ખાય છે. આજ મુહૂર્ત છે.
પૂરીની બહાટે બોલો.
હા, હીરાની બહાટી બોલાવે છે. આ બધા 300
ઠાંડલા ડીશમાં નાખ્યો કાક.
વારા ઘડીએ સાંજે કલર ફરી ગયો, કલર ફરી ગયો.
ક્લાસ મુહૂર્ત થઈ ગયો છે અને અમારે કારખાના ભાવ એટલો છે. હું આવી ગયો છું અત્યારે ગોમનાથ. અત્યારે રીલ શૂટ કરવાની હતી એટલે રીલ શૂટ કરવા માટે આવ્યો હતો અને મુહૂર્ત તો થઈ ગયું ફાઇનલી, તમે જોઈએ એ પ્રમાણે. તો હવે થોડી વારમાં એકાદી રીલ શૂટ કરીને પછી આપણે અહીંયા જઈશું ઘર બાજુ ને. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. શૂટ કરી નાખીને હવે જઈએ આપણે આપણા ઘર બાજુ ને. ખાસ વાત તમને એક જણાવવાની હતી કે આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે આવનારા દિવસોમાં 1 લાખ પક્ષી ઘર બાંધવા છે, જેથી તમારા બધાના સપોર્ટની જરૂર છે. અને નીચે એવું લાગે તો QR code આ મેકી દઈશ અને 1 લાખ પક્ષી ઘર આપણે બાંધવા છે, જેથી કરીને અત્યારે આપણે જોઈએ છે કે આજુબાજુમાં આપણી સંસ્કૃતિ લુપ્ત થતી જાય છે, એના કારણે 1 લાખ પક્ષી ઘર બાંધવાનું આજે સપનું છે. એટલે હવે તમારો બધાનો સપોર્ટ રહેશે તો આપણે એ સપનું પણ પૂરું કરીશું ને કોઈનું ઘર બાંધીશું. એટલે જોઈએ, આપણે તો રહીએ જ છીએ અને અત્યારે તો હાલો કે શિયાળો છે તો ઉનાળામાં એ પશુ પક્ષી કેવી રીતે રહેતા હશે ને એની માટે આપણે ચણની વ્યવસ્થા કરીશું. એટલે એક માળાની કિંમત માત્ર ને માત્ર ખાલી માઇનોર કિંમત એટલે કે 50 રૂપિયા જ રાખેલી છે. તો તમારા નામનો પણ એક માળો બાંધો અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો ને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મેકી દેશે, જે અત્યારે બોલો એ જ રીલ્સ મેકવાની છે. તો હવે જઈએ આપણે ઘરે ને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને અમારી આ નવી શરૂઆત કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો અને તમે બધા સપોર્ટ કરતા રહેજો, એટલે વધારેમાં વધારે વિડીયો શેર કરજો. આપણી લુપ્ત થતી સંસ્કૃતિને આપણે જાળવી રાખીએ. ને હવે વિડીયો શૂટ કરી નાખ્યો ને એક રીલ શૂટ કરી, તો હવે જઈએ બહાર આંટો મારવા માટે. કરીને ફર્સ્ટ ક્લાસ થઈ જાય છે નવરા ને જમવાની ખૂબ મજા આવી. આજે જમવામાં સરકારી હતું એટલે મજા આવી ગઈ. તો કાંઈ નહીં, હવે જઈએ બહાર આંટો મારવા માટે ને ઘણા મિત્રો થોડો થોડો સપોર્ટ કરતા આવે છે. હજી રીલ તો મેં શેર કરી દીધી મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં ને ઘણા મિત્રોનો સપોર્ટ અને પર્સનલી મેસેજ આવવા માંડ્યા છે. તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો. બેઠક હાવ એટલે હાવ ખાલી છે અને બધું કોઈ એટલે કોઈ છે જ નહીં આપણી બેઠકમાં. એટલે એ વડલાનો સાયો અને અત્યારે કોઈ ગામમાં દેખાતું છે નહીં, તો અમે તો એ નિરાંતે બેઠા છીએ. તો થોડી વાર બેસે ને અમારો ભાઈબંધ દોસ્તાર હમણાં આવશે એટલે પછી હું એને કરશું. આવી જશે, એક સીટ કન્ફર્મ થઈ છે ને એક કાર્તિકભાઈ સીટ કન્ફર્મ થઈ ગઈ.
હવે હજી ધીમે ધીમે બધા આવતા હતા, હળવું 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 હળવું. કાલના વ્લોગમાં તો હવે એક મોટું કામ આવી ગયું હતું, એટલે પછી કાંઈ એન્ડિંગ આપ્યું નહોતું, તો અત્યારે એન્ડિંગ આપી દઉં છું. તો વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you ને.